રમકડા જુઓ, હારી ચોકલેટ બ્લુર હોતન જાય, જોવા જો જાય, ઝૂમ કરીને દેખાડું, જો જાય માથે જાય બ્લુર, જુઓ. આ તનુજા, અહીં રમકડાનો ઢગલો કરતો આમાં દેખાડી તો એક બોલ જોઈ શું છે એ. સમજો, બ્લુર ક્યાં છે?
બોલો.
બ્લુર ઉડીને આ આવ્યું, જો જો ઉડે. આ શું છે? આ ગાડી જો, દૈતીઓ માથું ઓળવવું હોય તો લઈ જજો દૈતીઓ. આને શું મગર? આ શું છે? કોમેન્ટ કરજો, આ શું છે?
પપ્પા ગાડી કરો.
હલે હે જો, કોમેન્ટ કરજો આ શું છે. સબસ્ક્રાઈબર કરતા જજો અમારા તનુજાબેન તરફથી. જો આ ટોપી માથામાં પહેરવી કહીજો નહીં. જો
ગાડી કરો. પપ્પા, પપ્પા ગાડી કરો.
હા, આ કાંક જગ્યું હોય અને ઓલાવવા માટેની ગાડી છે. જો હા, શું છે? જો
પાણી ભવા.
ખુરશી, ખુરશી જો. આ રમકડા તમે જુઓ, આ શું છે?
હાલો હાલો
કમેન્ટ કરો, આ શું છે?
હાલો રે.
હાલો હાલો હાલો.
જો આ તમને દે છે, લઈ જાવ એમ. જો લાઈક કરો, કોમેન્ટ કરો.
હાલો હાલો.
આ લ્યો, જો દે છે, લઈ જાઓ. સબસ્ક્રાઈબર કરતા જાજો જે જોવે એ વિડીયોને.
હાલો.
લાઈક કરો, કોમેન્ટ કરો.
હાલો. હાલો.
અમારે તનુજાબેન કે લાઈક કરો, કે સબસ્ક્રાઈબર કરો કે.
પપ્પા.
તો તમને આ ચોકલેટ એક ખવાય છે તનુજાબેન, જે સબસ્ક્રાઈબર કરતા હતા ને ઈ. કે હું આ ખવારી, સબસ્ક્રાઈબર કરો કે. બોલ તો બેટા,
હાલો.
બોલ, સબસ્ક્રાઈબર કરતા જજો કે હું ચોકલેટ ખવારીશ તમને આ કે.
હાલો.
જો આ દે છે.
હાલો.
જો આ ગાડીઓ દેવાની છે એક. આ તમારા બધા હાટુ રમકડા ભેગા કર્યા છે. આ એક ગાડીઓ દેવાની છે, એક છત્રી દેવાની છે અને હુડી છે. તું ના હેઠી બે જા.
હાલો.
અને ફોનના કવર રાખે છે.
ખાધું. પપ્પા તો
જો ફોનના cover, Tom and Jerry.
આમાં આવીને
Tom and Jerry. Like કરો, કોમેન્ટ કરતા જજો. આ રમકડાનો ઢગલો પીડ્યો છે, જુઓ. કવર રાખ્યા છે ફોનના.
ગાડી.
આ ડુંગળી હોતન રાખે, જો ભૂખ લાગે તો ખાવાની. આમ પાછી બેસ, રમકડા દેખાડ કે એટલા છે.
અરે પપ્પા, હાલો ઉડી જઈને.
એવો ન ઉડે. હાલો, આમાં મૂક દેવાનું. એ બધું નથી મૂકવું.
આમાં હું
ને રમકડા જુઓ.
પપ્પા છોકે તું લીધો. પપ્પા છોકે તું લીધો.
જો આ હુહુડી જોયું કેવી વાગે?
બીજી ચાલ.
જો આ બીજી, જો આ વગાડ છે, વગાડ તો. આમાં આંગળી ભરાવાય તો વાગે. આમાં આંગળી પેલા ભરાય. હવે વગાય, હવે વગાય, વગાય. જો વાગી ને.
પપ્પા છોકે તું લીધું ને.
હમ તોડી દઉં.
હા.
લાઈક, સબસ્ક્રાઈબર, કોમેન્ટ કરતા જજો.
આલો ખાવ.
આ ચોકલેટનું નામ શું છે એ તમને દેવાની છે, ખાવ એમ કે.
આલો.
જો સબસ્ક્રાઈબર કરતા જજો, પછી તમને આ ચોકલેટ એક દેવાની છે.
આલો બીજા. આલો.
કિસમિસ હાલે. જો હુઈ ગઈ, તમે સબસ્ક્રાઈબર નથી કરતા, કોમેન્ટ નથી કરતા, એટલે હુઈ જાય નહીં. જો આ ચોકલેટ તમને દેવાની છે.
તમારી દેવાની.
રમકડા જો ઢગલો કર્યા બ્લુ. જો આ ચોકલેટ મને દે છે. જો ઊભી રે ઊભી રે. એમાં આવું કાં નીકળ્યું? જો મને આપી ચોકલેટ. હાલે મણ ખાવા.
હેલો.
જો કેસ ખાવ.
ખરી છોકરી.
ખાધી?
પપ્પા ખાવ.
જો લાઈક તો કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરતા જજો. આ બાણ છે, તમે જો બાણ લેવું હોય તો કોમેન્ટમાં કરો. જય માતાજી.
જે પતિ
કેમ છો? મજામાં?
મજામાં છે.
સબસ્ક્રાઈબર કરતા જજો જે વિડીયો જોવી અને લાઈક કરતા જજો. જય માતાજી. અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો, કોમેન્ટ કરો. તનુજાબેનને સપોર્ટ કરો. વિડીયો બહુ બનાવે તનુજાબેન, થોડો થોડો સપોર્ટ કરો. કે જય માતાજી બોલતો બટા, જય માતાજી કેતો. આમાં બોલ દીકા, આમ જો પેલા જય માતાજી કે,
પછી
એમને જય માતાજી કે. જો થોડું થોડું આવડે છે. જય માતાજી, કેમ છો? મજામાં?
મજામાં છે.
મજામાં છે એમ કે છે અમારા તનુજાબેન. અમારા તનુજાબેન જો ગાડી છે, કેટલી જાતના રમકડા રાખે છે. પાછી બેસ જોઈએ, રમકડા દેખાડી જોઈ. જોજો હમણાં તમને રમકડા કેટલા દેખાડે છે. પાછી બેસ. જો આને શું કહેવાય, અમારા તનુજાબેન ને આવી ગયું છે બરોબર. જો તમે એના રમકડા જુઓ કેટલા છે. હા, સકડે રમવાની.
ખમા.
જો જો આ ખિસકોલી એની ચોકલેટ ખાવા આવે છે, એને નાખે છે તનુજાબેન. જો ખાય છે ને, જો જો એને નાખે છે, જોઈ નાખી. જો આમ ચકલી ખાય છે. જો આ નાખે છે એને, જો કેવી ખાય, જો ખિસકોલી. જો નાખી ભાળી. આ પણ સકલાને હોતન નાખતી જાય છે. ખિસકોલી ખાય છે કેવી, આનું નામ શું છે કોમેન્ટમાં લખજો. અને શું કહેવાય ગામડામાં પ્રાણી પક્ષીઓ કોઈ જાતને આવી શકે.
હાલો હાલો.
જો કઈ રીતે ખાય છે તમે જો. અને શું કહેવાય કોમેન્ટમાં કઈ લખજો, કોમેન્ટમાં કહેતા જજો.
બીજી કરી, બીજી કરી.
ભલે આ ખાવું હોય, આ નથી ખાતી. જો મગર. વરસાદ આવે એવું થઈ ગયું છે, તમે જુઓ. જો ટીટોળી પણ આવે છે ચોકલેટ ખાવા. જુઓ, જો ઉડી ગઈ, ઉડી ગઈ ને તનુજા. જો એને ગાડીઓ ભેગી કરે. જો
હા,
એ શું કર્યું ગાડીઓ. જો તમે ને જેરી.
લેવા દો, લેવા દો મને પપ્પા. આનું કેવું છે તમારે? ચલો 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 ચલો. બીજી ટાગર,
બીજી ક્યાં ગઈ? જો આ બાજુ પણ ખાય છે, સકલા છે,
બીજી ગડી ટાગર.
ખોલી છે.
પપ્પા, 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 આનો આલો જાય ને એનો આલો લાગે. આ ગાડી ગડી ગડી ગાડી આ ગાડી આ ગાડી આ ગાડી આ ગાડી.
એને ગાડીઓ જો ભેગ્યું કરી.
બીજી ગાડી ત્યાં ગઈ.
બીજી ગાડી ક્યાં ગઈ?
લાઈક એમ લાઈક એમ લાઈક એમ એમ લાઈક એમ
હાથમાં કર્યું, હાથ અધર કરજો. હવે મારી ગાડીઓ જોવો છે.
ગાડી બીજી ત્યાં ગઈ.
લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો મારી ચેનલને.
પપ્પા પપ્પા
તનુજાબેનના નવા નવા વીડિયો જો. હા, દોરો લઈ લો.
હા
તનુજાબેનની રમત તમે જુઓ, કેટલી જાતના રમકડા ભેગા કર્યા છે. પછી કે પપ્પા મારે કે વીડિયો ઉતારવો છે, લાઈવ કરો કે, એટલે લાઈવ કરું છું. કોમેન્ટ કરતા જજો. તમે જુઓ કવર કેટલા ભેગા કર્યા ફોનના.
પપ્પા પેલાવો
હમ બા હવે નું હાથમાં હમે બેટા.
હેલા કેમ બીજી ગાડી તક
તમે જોવો કે મારી ગાડીઓ.
મારી બીજી ગાડી તક
બસ ચાર તો હતી, ચારે ચાર હાથમાં છે,
બીજી ગાડી તક
હવે નથી.
છે.
રીંગણા
પપ્પા શેતી બી
રમકડા જો. હુતી હુતી રમેશ શું કરે તું?
સબસ્ક્રાઈબર કરતા જજો કેતો ઠીક બોલતો
દો
કેતો જય માતાજી.
પેપર દીદી વે પુલુ વે પુલુ
હમ હવે બંધ કરી દેવું હે કા?
હા
એ શું હતું? હે, એ શું હતું તનુજા?
કદી હા
ગાડી. હવે ભેગું કરવા મને બધું જો. ગાય ગા લાઈક કરો, કોમેન્ટ કરતા જાઓ ગાય ગાય કે તમને વિડીયો કેવો લાગ્યો મારો લાઈવ, કોમેન્ટ તો કરો. કે તો બ્લુર ક્યાં છે? બ્લુર ઉડાડ તો એકવાર, બ્લુર ઉડાડ તો જો ઉડાડે જોજો.
અબલીલો અબલીલો
હે, ઉડાડ તો ખરા પેલા જોજો તમે વિડીયો જોજો. હમણાં બ્લુર ઉડાડશે, એના હાથમાં બ્લુર છે, જોજો હમણાં ઉડાડે. ઉડાડે ઉડાડ,
આ અબલ ભલા ડોને
ભાવ ભરાઈ ગયું થાય. હવે ઉડાડ બલુર, હવે બલુર ઉડાડે છે, ઉડાડી જોઈએ હવે.
રૂ
જો ઉડ્યું, ઉડાડ,
દુ
જો ઉડાડ્યું ભર્યું. જો
દુ તાદુ
બ્લુર ક્યાં ગયું?
હું દે તો
એ શું છે?
શું તું કરે? આ એનો ભાગ જોઈ લો, એ વન ભાગ ખાઈ જાઉં.
હા.
કોમેન્ટ કરતા જઈયો. આ ગામડાનો નજારો તમે જુઓ. ફોટા બોટા પાડવાની આમાં ઓર મજા હો. તને ફોટા પાડવા ગમે? હે, હવે શું કરશો? હે, હાય, કોમેન્ટ કરતા જજો, સબસ્ક્રાઈબર કરતા જજો અમારી ચેનલને, કે અમારા વિડીયો નવા નવા જોવા મળશે ગામડાના ગામડાના કે તમે જો અહીંયા આ શું સરે છે?
દા.
આ શું છે?
દાંદા.
આ ટાંડા છે કે ટીટોળી?
દાંદા.
ટીટોળી છે જો.
Lakim.
હમ
Lakim. Udah Bisa.
તું દઈ દસ.
Ah. Bisa.
Tom and Jerry કાઢ્યું બરાબર. જો એના રમકડા જો, એટલે
Mama. Gele.
રમકડા પેક કરે છે.